ગુજરાત રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક ફાયદોશી ચિત્રણ સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જય શિક્ષણ વિભાગમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન શિક્ષણ વિભાગના અગ્ર સચિવ શ્રી મુકેશ કુમાર આમંત્રિત શર્વે મહાનુભાવો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર કેમ બધા શાંત થઈ ગયા અમારા શિક્ષણ મંત્રી એ શિક્ષક છે મેં એમને પૂછ્યું મેં તમે જે ઉદાહરણ આપતા હતા એ તો આપણું આપણું જીવન આપણે કઈ દિશામાં ક્યારે કઈ બાજુ જઈએ જે કાર્ય આપણને મળ્યું સારા શિક્ષક ની જરૂરિયાત છે કે શરૂઆત શિક્ષકે એવું શીખ્યું હોય આપણા જીવનમાં ઉતાર્યું હોય કે કેવી રીતે આદર કરવો કેવી રીતે કામ કરવું જે કામ છે નાનું નહીં સમજી ને સારી રીતે કરવું

ભારત રત્ન સ્વર્ગસ્થ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની એકસો સાડત્રીસમી જન્મજયંતિએ તેમની દિવ્ય ચેતનાને હૃદયપૂર્વક વંદન કર્યું છું વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આઝાદીના અમૃત કાળમાં વિરાટ સપના પૂરા કરવા માટે પ્રયાસરત છે ત્યારે ડૉક્ટર રાધાકૃષ્ણજીને શિક્ષણના ક્ષેત્રમાં કરેલા પ્રયાસો આપણને સૌને પ્રેરણા આપે છે તેમની જન્મજયંતિએ ઉજવતા હતા શિક્ષક દિનને રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકનું સન્માન એ રાઈટ ટાઈમ રાઈટ જોબ એટ રાઈટ ટાઈમ છે આ અવસરે હું શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતો અને તો દરેક લેવલે મળતા હોય છે પણ અહીંયા આગળ સન્માનિત આટલા લોકોનું થાય સમયના બધાની અનુકૂળતા પ્રમાણે પણ આજે જેને જેને પણ પારિતોષિક મળ્યા છે એ સૌ શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું સાથે સાથે જે વિદ્યાર્થીઓનું સન્માન થયું છે એવા બીજા જ્યાં પણ આપણા વિદ્યાર્થીઓ છે સારા એનું પણ ખૂબ અભિનંદન પાઠવું કોઈ પણ સમાજના વિકાસનો પાયો શિક્ષણ જ છે વડાપ્રધાન વડાપ્રધાનશ્રી શિક્ષણની મહત્તા નવી શિક્ષણ નીતિમાં ભાર વિનાના ભણતરથી ઉજાગર કરી છે વડાપ્રધાન શ્રી હંમેશા ભાર વગરના ભણતરને પ્રોત્સાહન આપ્યું છે આ ભાર વિનાના ભણતરનો ખ્યાલ માતા પિતાના આર્થિક ભારને હળવો કરવામાં પણ તેમણે રાજ્યો છે વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં હજુ બે દિવસ પહેલા જ દેશમાં નેપ્સ જેન જીએસટીના સુધારાનું ઐતિહાસિક કદમ ભરવામાં આવ્યું છે જીએસટીના ઐતિહાસિક સુધારામાં પણ તેમણે શિક્ષણ ક્ષેત્રનું ખાસ ધ્યાન રાખીને બ્લેક બોર્ડ હોય રબર નકશા કલર નોટબુક જેવી સ્ટેશનરી ઉપરનો ટેક્સ દૂર કરી દીધો છે અને દેશના સામાન્ય માનવી ઈઝ ઓફ લિવિંગ વધારતા આવા ઐતિહાસિક સુધારા માટે આપણા સૌ વતી વડાપ્રધાનશ્રી અને નાણા મંત્રીને સમગ્ર ગુજરાતની જનતા વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યું છે આપણી સંસ્કૃતિમાં આદિકાળથી ગુરુનું અસ્તિત્વ અને વ્યક્તિત્વ આખા સમાજ પર અસર કરતું રહ્યું છે માતા પિતા પછી બાળકના જીવનમાં કોઈનું મહત્વ હોય તો એ શિક્ષકનું છે જન્મ આપનારી મા બાળકને જન્મ આપે છે અને સ્નેહ આપીને ઉછેરે છે એ શિક્ષક પરંતુ એક શિક્ષક બાળક સાથે લોહીનો સંબંધ ન હોવા છતાં આપે છે પણ જીવન જીવતા તો ગુરુજનો શીખવાડે છે પ્રાચીન કાળમાં શ્રી કૃષ્ણ હોય મૌર્ય કાળમાં આચાર્ય ચાણક્ય અર્વાચીન ભારતમાં ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન જ્યોતિબા ફુલે આધુનિક ગુજરાતમાં કાલેલકર અને કનૈયાલ જેવા અનેક દર્શનિકો શિક્ષકો જેમણે સમાજ અને રાષ્ટ્રના શિક્ષકો માટે ચાણક્ય એટલે જ કહે છે કે શિક્ષક કવિ સાધારણ નહી હોતા નિર્માણ ઓર ક્લય ઉચકી ગોદ મેલતે ગુરુનું મહત્વ મહાત્મય કરતાં કહેવાયું છે કે ગુરુ ગોવિંદ ધોનો ખડે ઈશ્કો લાગુ ભાઈ ગુરુ આપને બલિહારી ગુરુ આપથી ગોવિંદ થાય બાળકના જ્ઞાનમાં સંસ્કારનું સિંચન કરીને તેને ગોવિંદનું દર્શન કરાવવા સામર્થવાન જો કોઈ બનાવતું હોય તો તે ગુરુ તમે સૌ રાજ્યના અલગ અલગ પ્રદેશમાંથી આવતા હશો જે તે વિસ્તારોનું શિક્ષણનું સ્તર અને સામાજિક સમસ્યાઓ પણ અલગ અલગ છે પરંતુ તમારા બધામાં એક બાબતને સમાનતા છે તમારું કામ તમારા વિદ્યાર્થીઓ પ્રત્યેનું તમારું સમર્થન સફળ શિક્ષક બાળકોને ક્યારેય એવું નથી કહેતો કહેવા કહેતા કે રહેવાને આ તારાથી નહીં થાય એ તો હંમેશા પીઠ થાપીને પ્રોત્સાહન આપે સ્વામી વિવેકાનંદ કહે છે શિક્ષણ માનવીને ચારિત્રવાન બનાવે છે શિક્ષણના નોવલ પ્રોફેશન સદઉપયોગથી શિક્ષક રાષ્ટ્ર ચારિત્ર નિર્માણ અને જ્ઞાન સમૃદ્ધિ ભાવિ પીઢના નિર્માતા બને તે સમાજ માટે આવશ્યક છે શિક્ષક દરેક બાળકોમાં સપનાનું વાવેતર કરીને તેના સંકલ્પોમાં પરિવર્તન કરવાનું સંસ્કાર સિંચન કરે છે શિક્ષકની સકારાત્મકતા એટલે કે પોઝિટિવ જ તેમને સૌથી મોટી તાકાત છે આવી પોઝિટિવિટીથી વિશ્વ નેતા શ્રી મોદી સાહેબે દેશનું સેવા દાયિત્વ સંભાળી રહ્યા છે તેમના નેતૃત્વમાં પાછલા અગિયાર વર્ષમાં દેશમાં શિક્ષણ ક્ષેત્રે અમૂલ પરિવર્તન આવ્યું છે વડાપ્રધાન શ્રીના નેતૃત્વમાં 2020 ની નવી શિક્ષણ નીતિ અમલથી દેશના શિક્ષણ ક્ષેત્રે એક નવા અધ્યાયની શરૂઆત થઈ છે રાજ્ય સરકાર પણ આ નવી શિક્ષણ નીતિના ફળ નવી પેઢીને મળે તે માટે પ્રતિબદ્ધ છે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલા શાળા રાજ્યમાં કન્યા કેળવણીનું પ્રમાણ પણ વધ્યું છે કન્યા શિક્ષણને પ્રોત્સાહન મળે અને કન્યાઓનું શાળામાં સો ટકા નામાંકન થાય તે માટે રાજ્ય સરકારે પ્રોત્સાહન યોજના શરૂ કરી છે દીકરીઓ ભણે આગળ વધે તે માટે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના લાવ્યા છે કન્યાઓ ધોરણ નવ થી બારનું શિક્ષણ મેળવે તે માટે નમો લક્ષ્મી અને બાળકો કેળવાય તે માટે સરસ્વતી એમ બે સહાયનો લાભ જો વિજ્ઞાન પ્રવાહમાં ભણે તો આદરણીય વડાપ્રધાન શ્રી કહે છે કે માતા પછી શિક્ષણ અને શિક્ષક જ એવા માધ્યમ છે જે બાળ માણસ ઉપર ઉમદા પ્રભાવ પાડે છે આજના બાળકો આવતીકાલના નાગરિક છે આ બાળ માનસમાં ત્યારથી રાષ્ટ્ર પ્રથમનો ભાવ કેળવાય તે જરૂરી છે એક સાચા શિક્ષક પાસેથી દેશ પ્રથમના પાઠ શીખીને ભાવિ નાગરિક ઘરથી પ્રક્રિયામાંથી પસાર થતો વિદ્યાર્થી જાતે સ્વદેશી અપનાવીને આત્મનિર્ભર થાય તે માટે તમારી ભૂમિકા પથદર્શક છે બાળક જો પોતે આત્મનિર્ભરતાના પાઠ ભણશે તો પરિવાર અને સમાજને આત્મનિર્ભરતાની નવી દિશા આપી શકશે શિક્ષકો મૂલ્ય આધારિત શિક્ષણના ભાગ ભાગરૂપે સ્વદેશીપણાની સમજ સાથે આત્મનિર્ભરતા અંગે બાળકોમાં જાગૃતિ કેળવે તો આત્મનિર્ભર ભારતનું વડાપ્રધાનશ્રીનું મિશન સાકાર થશે વડાપ્રધાનશ્રીએ બે હજાર સુડતાલીસમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે આપણે સૌ શિક્ષકો હજુ આવનારા દસ વર્ષ વીસ વર્ષ કાં તો બે હજાર સુડતાલીસ સુધી સેવા આપવાના છે એઆઈ અને ગૂગલ ગુરુના આજના સમયમાં તમારે પણ આધુનિક જ્ઞાન પદ્ધતિથી સજ્જ થઈને બે હજાર સુડતાલીસના વિકસિત ભારતની વિકસિત પેઢીનું નિર્માણ કરવાનું છે વિકસિત ગુજરાત વિકસિત ભારતમાં તમે સૌ ઉત્તમ યોગદાન આપશો